નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ બાર એક બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે રવિવાર. તો મિત્રો, આ સમગ્ર અઠવાડિયા દરમિયાન ડુંગળીના ખેડૂતો માટે કેવું રહ્યું છે અને જે આવતું અઠવાડિયું છે એ દરમિયાન ડુંગળીના ભાવ ખેડૂતોને એવરેજ જે મિત્રો છે પાંચસો રૂપિયા અને ખેડૂતોને આઠસો રૂપિયા સુધી મળી શકે છે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો લાલ ડુંગળીના ભાવની વાત કરીએ તો અત્યારે જે લાલ ડુંગળીના જે સૌથી ઊંચા ભાવ છે મિત્રો મહુવાની અંદર ચારસો અને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે અને સમગ્ર અઠવાડિયા દરમિયાન પાંચસો રૂપિયાથી લઈને છસો રૂપિયાનો ઓલ ઓવર હાઈ જોવા મળ્યો છે. પરંતુ આ જે ભાવ છે ખેડૂતોને ભાગ્યે મળતા હોય છે, અમુક અમુક ખેડૂતોને મળતા હોય છે. એટલે જે વધારેમાં વધારે જે ભાવ મળી રહ્યા છે અત્યારે ડુંગળીના મિત્રો એ અઢીસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા છે. હવે જે ડુંગળીના ખેડૂતો છે કહી રહ્યા છે કે જે આ ભાવ છે એ ખૂબ જ ઓછા છે અને એમને પોસાતા નથી. અત્યારે મિત્રો જે ડુંગળીની આવકો છે પણ સારી એવી થવા લાગી છે અને જે ભાવ છે એમાં મિત્રો કન્ટિન્યુઅસલી ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સફેદ ડુંગળીની, તો સફેદ ડુંગળીના સૌથી ઊંચા ભાવ મહુવાની અંદર જ છે ચારસો અને બાવન રૂપિયા. જ્યારે વાત કરીએ મિત્રો આપણે સફેદ ડુંગળીની આવકોની, તો આવકો પણ અત્યારે સારી એવી જોવા મળી રહી છે. લાલ ડુંગળીની આવકોની વાત કરીએ તો મિત્રો બે લાખ ગુણીની આવક જોવા મળી છે. જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો ત્રેવીસ હજાર ગુણીની આવક જોવા મળી છે. એટલે ઓલ ઓવર જે મિત્રો માર્કેટની જે આવકો છે એ પણ એટલી વધારે થઈ રહી છે કે જે ભાવ છે મિત્રો દબાયેલા છે. આનું મિત્રો આ મેઇન રીઝન છે કે ડુંગળીના ભાવ આ અઠવાડિયા દરમિયાન ઘટ્યા છે. લાલ ડુંગળીની મિત્રો આવક વાત કરીએ પ્રીવિયસ અઠવાડિયા દરમિયાન તો મિત્રો પચાસથી લઈને એક લાખ સુધીમાં જોવા મળતી હતી, એટલે કે એપ્રોક્સિમેટ મિત્રો ડબલ થઈ ગયેલી છે આવકો, જેના લીધે પ્રાઇસ મિત્રો ડ્રોપ થયેલી છે. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું બીજા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.